બેફામ રીતે રેતી વહન કરતા વાહનથી અકસ્માત સર્જાતા છોટાઉદેપુર જિલ્લાની જનતામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ઉચાપાન ગામના 28 વર્ષીય વિપુલ રાઠવાને રેતી ભરેલા ટ્રેક્ટરે અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજતા ઉચાપાન પંથકની જનતા રોષે ભરાઈ 4થી 5 કલાક ડુંગરવાંટ જાંબુઘોડા રોડ બંધ કરી દીધો. ઉચાપાન ગામમાં મોટરસાયકલ અને રેતી ભરેલા ટ્રેક્ટર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઉચાપાન ગામના 28 વર્ષીય વિપુલ ચંદ્રસિંહ રાઠવા નામનો યુવાન પોતાની પત્નીને લેવા કાંટવા ગામે આવતો હતો, ત્યારે ઉચાપાન ગામના ગુંદરા પાસે પૂરપાટ ઝડપે રેતી ભરેલું ટ્રેક્ટર મોટરસાયકલને ઓવરટેક કરવા જતાં વિપુલ રાઠવાની મોટરસાયકલ જોડે અથડાતા યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે ટ્રેક્ટર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર રોડ પાસે આવેલા કૂવામાં લટકી ગયું હતું. અકસ્માત સર્જાયોની જાણ ગામના લોકોને થતાં ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં રેતી વહન કરતા વાહનોથી વારંવાર અકસ્માત સર્જાતા લોકોમાં રોષ ભભૂકી ઉઠતા જનતાએ ડુંગરવાંટ જાંબુઘોડા રોડને અકસ્માતના સ્થળની બંને બાજુએ આડસો મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો. જેની જાણ બોડેલી પોલીસને થતાં જ એસપી ગૌરવ અગ્રવાલ સહિત 100 જેટલા પોલીસ જવાનોનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. 3-4 કલાક સુધી પોલીસ અને સામાજિક આગેવાનોએ સમજાવટ બાદ પરિવારજનો મૃતદેહને સ્વીકાર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ જ બુમડી ગામે પણ નિવૃત્ત શિક્ષકનું આ જ રીતે રેતી ભરેલા ટ્રેક્ટરે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. જિલ્લામાં રેત વહન કરતા ટ્રેક્ટરોને ફેરા ઉપર પૈસા મળતા હોય વધુ ફેરા ફરી વધુ પૈસા કમાવાની લહાયમાં બેફામ રીતે ટ્રેક્ટરો હંકારતા હોવાના લઈને રસ્તે ચાલતા રાહદારીઓ વારંવાર કચડાઈને મોતને ભેટતા હોય છે. ત્યારે હવે રેતી વહન કરતા વાહનોથી જ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે, જેના પર જિલ્લા તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જનતાના સહિયારા પ્રયાસથી નિયંત્રણ મુકાય તેવી જનતાએ આજે દેકારો અને પડકારો સાથે તંત્ર સમક્ષ માંગ મૂકી છે. જોવું રહ્યું કે બેફામ રીતે દોડતા રેતીના વાહનો પર નિયંત્રણ મુકાશે કે પછી જે રીતે બેફામ દોડતા હતા એ જ રીતે દોડશે. ઉચાપાન ગામના 28 વર્ષીય યુવાન વિપુલ રાઠવાનું અકાળે અવસાન થતાં બે નાની દીકરીઓ પિતાની છત્રછાયા ગુમાવી છે, તો હાલ તેની પત્ની ગર્ભવતી છે.
ઘરનો કમાઉ દીકરો જ મોતને ભેટતા મૃતક પરિવારમાં શોકની કાલિમા છવાઈ છે. ત્યારે રેત વહન કરતા રેત માફિયા હવેથી કોઈ નિર્દોષ લોકો ઉપર રહેમ રાખે તોય ઘણું.
आज सुबह बोडेली तालुका के ऊंचापान गांव में सुबह 7 बजे के करीब एक ट्रैक्टर और एक बाइक के बीच में एक्सीडेंट हो गया। उसमें ऊंचापान गांव के एक 28 साल के व्यक्ति की मौत हो गई। मौत की वजह से गांव के लोगों में बहुत आक्रोश था। गांव वालों ने इकट्ठा होकर रास्ता वास्ता रोक दिया था, तो वहाँ पे पुलिस बंदोबस्त लगाया। उसके बाद गांव वालों को समझाने के बाद, उसके परिवार वालों को समझाने के बाद अभी जो लोग इकट्ठा हुए थे उनको तितर बितर कर दिया है। अभी यहाँ पे शांति है और पुलिस अपनी तरह से फरियाद करके अभी इन्वेस्टिगेशन कर रही है। करीबन 100 के करीब पुलिस को हमें बुलाना पड़ा और समझाने में 3-4 घंटे लगे, क्योंकि स्वाभाविक सी बात है, 28 साल का लड़का था, घर का जवान लड़का था, तो ऐसा कोई बनाव बनता है तो स्वाभाविक है कि घर वालों को बहुत दुख होगा। तो इस वजह से जो 3-4 घंटे लगे उसको समझाने में। बाकी अभी तंत्र की तरफ से सारे प्रयास किए जा रहे हैं और इन्वेस्टिगेशन भी करी जा रही है।
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।